bhavnaghar શહેરના અધેવાડા ગામ વિસ્તારના રહીશો વારંવાર વીજ લાઇટ જવાથી પરેશાન. પ્રાપ્ત થતી માહિતી મુજબ bhavnagarના અધેવાડા ગામના રહીશો આજ રોજ વીજ પુરવઠા વારંવાર વહી જવાને કારણે કંટાળીને bhavnagarની અંદર આવેલ વીજ સેવા સદન ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા હતા. જેમાં તેઓની રજૂઆત એ હતી કે વારંવાર દિવસમાં વીજ પુરવઠો બંધ થઈ જવો, જેથી કરીને વીજ ઉપકરણો બળી જાય છે અને આર્થિક નુકસાન થાય છે અને આ વીજ પુરવઠો બંધ થવાને લીધે ધંધાર્થીઓને પોતાના ધંધા બંધ રહે છે. આ તમામ રજૂઆતો સમસ્ત અધેવાડા ગામ લોકોએ વીજ પુરવઠા અધિકારીઓને કરવામાં આવી હતી. આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
અત્યારે વર્તેજના એક ભાઈ કીધું હતું, એ લોકો હામાં ફોન છે ને ચાલુ મૂકી દે છે. તમારો ઓલો ફોન હોય, કોઈ કર્મચારી હોય, હામો ફોન લગાડીને મૂકી દે. હવે અમે ગામમાં લાઈટ વગર ફોન કરવી.
હાથ રાખી લો, હાથ રાખો. ઓકે.
સાહેબ, હવે વર્તે જ ફોન કરીએ ને તો એમ કે તમારા ગામમાં હેલ્પર નથી, ડીઓ ઉડી ગયો એ તો.
કે એક હારે વાત ચાલુ હોય તો કે તરત બીજાનો તો થઈ શકવાનું નથી. પણ આ સાહેબ ઇન્સિડન્સ કીધો ને એ માટે મેં પાઠક સાહેબનું ધ્યાન દોર્યું હતું અને પેલા મેડમે મને કીધું હતું કે આવું આવ્યું હતું.
મેડમને તો સાહેબ જેવો ઈગો છે ને, વાત જ ન કરો. એટલે તમારે એને બે શબ્દ તમારે કહેવા પડે, આવી રીતે કસ્ટમર વાત ન કરે.
ના, વાત ન કરાય બોલો.
પહેલા તો એ આપણા છે ને કર્મચારી છે, એને શાંતિથી નોકરી કરે.